નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. મિત્રો, આપણી ચેનલમાં અગાઉ પણ આપણે એક વિડીયો બનાવ્યો હતો કે ગુજરાત હાઇકોર્ટ દ્વારા ટૂંક સમયમાં જ વર્ગ એકથી ચારની લઈ અને વિવિધ દોઢ હજાર જેટલી જગ્યાઓ પર ભરતી ટૂંક સમયમાં આવશે, પરંતુ ગુજરાત હાઇકોર્ટે વધારે વાર રાહ ના જોવડાવતા આ ભરતીનું નોટિફિકેશન ઓલરેડી બહાર પાડી દીધું છે અને કુલ નવ સંવર્ગની અલગ અલગ જગ્યાઓ માટે કુલ પંદરસો ને ઇઠ્યોતેર જગ્યાઓ માટે ઓનલાઈન આવેદનો મંગાવવામાં આવે છે. મિત્રો, જાણીએ આ ઓનલાઈન આવેદનો પંદરસો ઇઠ્યોતેર જગ્યાઓ માટે કયા કયા સંવર્ગો માટે બનાવવામાં આવે છે, સાથે જ મિત્રો શું હશે તેનો પગાર ધોરણ, શું હશે ફીસ, શું હશે લાયકાત, તમામ માહિતી આજના વિડીયોમાં મેળવીશું. તો વિડીયોના અંત સુધી બને રહેશો. જો ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવી ઓલ નોટિફિકેશન ઓન કરજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા આવા ભરતીઓને લગતા નોટિફિકેશન અને વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓને લગતું મટીરિયલ તમને સરળતાથી અમારા ચેનલના માધ્યમથી ઉપલબ્ધ થઈ જાય. તો ગુજરાત હાઇકોર્ટે કરી બમ્પર ભરતીની જાહેરાત, જુદી જુદી પંદરસો ઇઠ્યોતેર જગ્યાઓ પર થશે નવી ભરતી, છવ્વીસ મે સુધી અરજીની તક. જાણો લાયકાત અને પગાર ધોરણ વિશે. તો ગુજરાત હાઇકોર્ટમાં અંગ્રેજી સ્ટેનોગ્રાફર અને ટ્રાન્સલેટરની મળી ને કુલ બસો સાઠ જગ્યાઓ પર તાજેતરમાં ભરતી બહાર પાડવામાં આવી હતી, જેમાં હાઈકોર્ટે ઓજસ વેબસાઇટ ઉપરથી અરજી કરવાની છેલ્લી તારીખ છવ્વીસ મે રાખેલ છે. ત્યારે આજ રોજ ગુજરાત હાઈકોર્ટ દ્વારા જુદી જુદી જગ્યાઓમાં તેરસો અઢાર પોસ્ટ ઉપર નવી ભરતી જાહેર કરવામાં આવી હતી. આમ ગુજરાતની કોર્ટમાં કુલ પંદરસો ઇઠ્યોતેર જગ્યાઓ માટે નવી ભરતી હાલમાં બહાર પાડવામાં આવેલ છે. જાણીએ વિવિધ પોસ્ટ, શું છે લાયકાત, કેટલો પગાર ધોરણ રહેશે, ઉંમર મર્યાદા વગેરે વિશે જાણીએ. પહેલું છે મિત્રો, ગુજરાત હાઈકોર્ટ દ્વારા અંગ્રેજી સ્ટેનોગ્રાફરની ચોપન જગ્યા બહાર પાડવામાં આવી છે. તેની લાયકાત ગ્રેજ્યુએશન છે, એટલે કે ઓછામાં ઓછું ગ્રેજ્યુએટ પાસ ઉમેદવારો અંગ્રેજી સ્ટેનોગ્રાફરની જગ્યા માટે એપ્લિકેશન કરી શકશે. અઢાર વર્ષથી લઈને પાંત્રીસ વર્ષનો ક્રાઇટેરિયા છે મિત્રો, જેમાં અનામત પ્રમાણે ઉંમરમાં છૂટછાટ અને જગ્યાઓમાં અનામત છે અને પગાર ધોરણ જે છે તે ઓગણચાલીસ હજાર નવસોથી લઈ અને એક લાખ છવ્વીસ હજાર છસો રૂપિયા મળવાપાત્ર છે. બીજું છે મિત્રો, ડેપ્યુટી સેક્શન ઓફિસર, કુલ જગ્યાઓ એકસો બાવીસ જગ્યાઓ હાઈકોર્ટ દ્વારા બહાર પાડવામાં આવી છે, જેમાં લાયકાત ગ્રેજ્યુએટ છે અને લઘુત્તમ ઉંમર અઢાર વર્ષ અને વધુમાં વધુ પાંત્રીસ વર્ષની ઉંમર છે. અનામત મુજબ જગ્યાઓ પર ઉંમરની છૂટછાટ મળવાપાત્ર છે. સાથે જ મિત્રો તેનું પે મેટ્રિક્સ જે છે તે ઓગણચાલીસ નવસો એટલે કે બેતાલીસોના ગ્રેડ પે પ્રમાણે પગાર ધોરણ મળવાપાત્ર છે. ત્રીજું છે મિત્રો, કોમ્પ્યુટર ઓપરેટરની, તો કોમ્પ્યુટર ઓપરેટરની કુલ એકસો અડતાલીસ જગ્યાઓ માટે ગુજરાત હાઈકોર્ટ દ્વારા જગ્યાઓ બહાર પડાઈ છે, જેમાં લાયકાત કોમ્પ્યુટર વિષયમાં ડિગ્રી કે ડિપ્લોમા હોવા જોઈએ. સાથે જ મિત્રો જે છે તે બીકોમ કરેલા જે ઉમેદવારો છે તેમાં પણ ફરી શકે છે. તેમની વય મર્યાદા અઢારથી પાંત્રીસ વર્ષ છે અને અનામતના નિયમો મુજબ છૂટછાટ મળવાપાત્ર છે. પે મેટ્રિક્સ ઓગણીસ નવસોથી લઈ અને ત્રેસઠ બસો એટલે કે ઓગણીસોનો ગ્રેડ પે લાગુ પડે છે. ચોથું છે ડ્રાઈવરની ચોત્રીસ જગ્યાઓ, તો હાઈકોર્ટ દ્વારા જ ડ્રાઈવરની ચોત્રીસ જગ્યાઓ છે, જેની લાયકાત ધોરણ દસ પાસ છે. સાથે જ મિત્રો heavy wheeler licence, driving licence જરૂરી છે. વયમર્યાદા અઢારથી પાંત્રીસ, પગાર ધોરણ ઓગણીસ નવસોથી લઈ અને ત્રેસઠ બસો એટલે કે ઓગણીસોનો ગ્રેડ પે લાગુ મળે છે. પાંચમું છે court artist court office attendant, home attendant, કુલ બસો આઠ જગ્યા હાઈકોર્ટ દ્વારા બહાર પાડવામાં આવી છે, જેમાં વયમર્યાદા અઢારથી પાંત્રીસ વર્ષ છે. ઉંમર અને જગ્યાઓના અનામત નિયમો લાગુ પડશે. આ જગ્યા માટે પે મેટ્રિક્સ ચૌદ આઠસોથી લઈ અને સુડતાલીસો છે. લાયકાત ધોરણ દસ પાસ છે, એટલે કે પટાવાળાની જગ્યાઓ છે, જેમાં પગાર ધોરણ હાલના ધોરણ મુજબ વીસ હજાર મળવાપાત્ર છે. છઠ્ઠું છે કોર્ટ મેનેજર, તો કોર્ટ મેનેજરની કુલ એકવીસ જગ્યાઓ હાઈકોર્ટ દ્વારા બહાર પાડવામાં આવી છે, જેનું પે મેટ્રિક્સ છપ્પન સો છે. આ જગ્યા માટે મેનેજમેન્ટ વિષયમાં પંચાવન ટકા સાથે માસ્ટર ડિગ્રી અને પાંચ વર્ષનો અનુભવ જરૂરી છે. ઉંમર પચીસથી ચાલીસ વર્ષ હોવી જોઈએ. વર્ગ પ્રમાણે ઉંમર અને જગ્યામાં અનામત નિયમો લાગુ પડશે. સાતમું છે મિત્રો, ગુજરાતની જિલ્લા લેબર અને ઔદ્યોગિક કોર્ટમાં પાંચસો એકવીસ જગ્યાઓ પર ગુજરાતી સ્ટેનોગ્રાફરની ભરતી હાઈકોર્ટ દ્વારા બહાર પડાઈ છે, જેમાં લાયકાત ગ્રેજ્યુએશન છે. તેની લાયકાત શોર્ટ હેન્ડ આવડવું અને કોમ્પ્યુટરમાં જાણકાર હોવું જોઈએ. અંગ્રેજી, હિન્દી અને ગુજરાતી ભાષામાં આવડત હોવી જોઈએ. વયમર્યાદા એકવીસથી ચાલીસ વર્ષ છે. અનામતના નિયમો લાગુ પડશે. આઠમું છે, ગુજરાત હાઈકોર્ટ દ્વારા રાજ્યની જિલ્લા લેબર અને ઔદ્યોગિક અદાલતમાં બસો દસ બેલીફની જગ્યાઓ બહાર પાડવામાં આવી છે, જેનું પે મેટ્રિક્સ ઓગણીસ નવસોથી લઈને ત્રેસઠ બસો છે, જેના પગાર ધોરણ જે છે તે મિત્રો ઓગણીસ નવસોથી બસો ત્રેસઠ બસો ને પે મેટ્રિક્સ ધોરણ બાર પાસની લાયકાત જરૂરી છે. અનામતના નિયમો લાગુ પડશે. નવમું છે, હાઈકોર્ટ દ્વારા ટ્રાન્સલેટરની સોળ જગ્યાઓ બહાર પાડવામાં આવી છે, જેમાં લાયકાત ગ્રેજ્યુએશન છે. તેનું પે મેટ્રિક્સ પાંત્રીસ ચારસોથી એક લાખ બાર હજાર છે, જેની વયમર્યાદા અઢારથી પાંત્રીસ, અનામત નિયમો લાગુ. અને દસમું છે, રાજ્યની નીચલી અદાલતમાં હાઈકોર્ટ દ્વારા અંગ્રેજી સ્ટેનોગ્રાફરની બસો પિસ્તાલીસ જગ્યાઓ માટે બહારથી બહાર પાડવામાં આવી છે, જેમાં લાયકાત ગ્રેજ્યુએશન છે. વયમર્યાદા એકવીસથી ચાલીસ વર્ષ, ત્રણ ભાષાની જાણકારી, કોમ્પ્યુટરની જાણકારી, શોર્ટ હેન્ડ ઉપર આવવું આવડત જરૂરી છે. ઉપરની ભરતી પૈકી એકથી આઠ નંબરની જગ્યાઓ પર આગામી દિવસોમાં હાઈકોર્ટની ઓજસ વેબસાઇટ પર ભરતી શરૂ થશે, જ્યારે નવ અને દસ નંબરની ભરતીના ફોર્મ ઓજસ વેબસાઇટ ઉપર જે છે તે છવ્વીસ મે સુધી ચાલુ જ છે. મિત્રો, ટૂંક સમયમાં જે છે ફોર્મ ભરવાનું બહાર ચાલુ થઈ જશે. મિત્રો, આ મિત્રો અલગ અલગ જે જગ્યાઓ માટે ગુજરાત હાઈકોર્ટ દ્વારા ભરતી બહાર પાડવામાં આવી છે. જય હિન્દ, અસ્તુ.